રાજાશાહી સમયની પાલખી, શરણાઈ, ઢોલ, નગારા અને અસલ ગાયકવાડ શાસનની યાદ અપાવતો શાહી ઠાઠ. આ દ્રશ્યો છે વડોદરાના રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થાપિત કરાયેલા ગણેશજીના, જ્યાં રાજવી પરિવારે સતત છ્યાસીમા વર્ષે ગણેશજીની લક્ષ્મી વિલાસ પેલેસમાં ભવ્ય શોભાયાત્રા બાદ સ્થાપના કરી. વડોદરા રાજવી પરિવાર દ્વારા શ્રીજીની સ્થાપનાની આ પરંપરા લગભગ વર્ષ ઓગણીસો ઓગણચાલીસથી યથાવત છે.
આજના પવિત્ર દિવસ હું બધા વડોદરાવાસીઓને શુભેચ્છા મોકલું છું. ગણેશજીની સ્થાપના, ગણેશજીની પૂજા આપ જરા લાગણી એની પવિત્રતાથી કરો. ડીજે અને બેન્ડ બાજા વધારે ના કરો. આપનું આપણું સરસ રીતે, પવિત્ર રીતે એમનું પૂજા બધા જ મંડળોમાં થાય એ જ મારી ઈચ્છા છે.
લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થાપવામાં આવતી ગણપતિની મૂર્તિની ખાસ વાત એ છે કે પ્રતિમાની ઊંચાઈ છત્રીસ ઇંચ અને વજન નેવું કિલો હોય છે. પ્રતિમાને હીરા મોતી જડિત આભૂષણ પહેરાવી રાજ્યગુરુ આચાર્ય ધ્રુવ દત્ત દ્વારા શાહી પૂજા કરવામાં આવે છે, જેમાં રાજવી પરિવાર જોડાય છે.